બાળમિત્રો, આપણે ધોરણ 6માં જ્ઞાત અને અજ્ઞાત સંખ્યાઓ વિશે તમે શીખી ગયા છો. જે સંખ્યાઓને આપણે જાણીએ છીએ કે સમજીએ છીએ તેવી સંખ્યાઓ જ્ઞાત સંખ્યા છે. જે સંખ્યાઓને વિશે આપણે ચોક્કસ જવાબ આપી ન શકીએ તેવી સંખ્યાઓ અજ્ઞાત સંખ્યા છે. અજ્ઞાત સંખ્યાઓ દર્શાવવા માટે આપણે A, B, C, X, Y, Z જેવા અંગ્રેજી મૂળાક્ષરો વાપરીએ છીએ. જુઓ અને સમજો. 4માં 7 ઉમેરતા બરાબર 4 વત્તા 7. અહીં 4 અને 7 જ્ઞાત સંખ્યાઓ છે, બરાબર 11. અમુક સંખ્યાના 3 ગણા કરતા અમુક અજ્ઞાત સંખ્યા બરાબર એક્સ ગુણ્યા 3 બરાબર 3x. અહીં અમુક એ અજ્ઞાત સંખ્યા છે. અમુક લખોટીમાં 7 લખોટી ઉમેરતા 27 લખોટી થાય. અમુક અજ્ઞાત સંખ્યા. અમુકને અંગ્રેજી મૂળાક્ષર એ વડે દર્શાવીએ તો એ વત્તા 7 બરાબર 27. અમુક સંખ્યાના 4 ગણામાંથી 10 બાદ કરતા 10 વધે છે. અહીં અમુક સંખ્યાને વાય મૂળાક્ષરથી દર્શાવીએ તો વાયના 4 ગણા બરાબર વાય ગુણ્યા 4 બરાબર 4y. તેમાંથી 10 બાદ કરતા બરાબર 4y minus 10. માટે 4y minus 10 બરાબર 10. હવે આ નીચેનું કોષ્ટક સમજીએ. અહીં બે ખાના છે. પ્રથમ ખાનામાં ગાણિતિક વિધાન અને બીજા ખાનામાં તેનું સાંકેતિક સ્વરૂપ છે. આ જુઓ. 1. કોઈ એક સંખ્યામાં 8 ઉમેરતા 12 થાય. એક્સ વત્તા 8 બરાબર 12. 2. કોઈ સંખ્યાના બમણામાંથી 7 બાદ કરતા જવાબ 16 મળે છે. 2x ઓછા 7 બરાબર 16. 3. એમાં 15 ઉમેરતા 29 મળે છે. એ વત્તા 15 બરાબર 29. 4. એક્સના બમણામાંથી 7 ઉમેરતા મળતું પરિણામ 10થી મોટી સંખ્યા છે. 2x વત્તા 7 ગ્રેટર ધેન 10. 5. 17માંથી બીના 4 ગણા બાદ કરતા પરિણામ 3થી નાની સંખ્યા છે. 17 ઓછા 4b less than 3. ઉપરોક્ત કોષ્ટકમાં ક્રમ 1, 2 અને 3માં ગાણિતિક સાંકેતિક સ્વરૂપમાં બરાબરનું ચિહ્ન છે. આ ચિહ્ન તેની ડાબી બાજુ અને જમણી બાજુની સંખ્યાઓની સમાનતા દર્શાવે છે. સમતા કે સમાનતા એટલે સરખાપણું. સમતા દર્શાવતા ગાણિતિક વિધાનના સાંકેતિક સ્વરૂપને સમીકરણ કહેવામાં આવે છે. આમ કોઠામાં ક્રમ 1, 2 અને 3ને સમીકરણ કહીશું. કોઠામાં ક્રમ 4 અને 5માં ગ્રેટર ધેન અને લેસ ધેન આવે છે, જે સમતા દર્શાવતા નથી. આથી તે સમીકરણ કહેવાશે નહીં. સમાનતાના ગુણધર્મો. બાળમિત્રો, સમીકરણમાં અજ્ઞાત સંખ્યાના સ્થાને જે કિંમત મૂકવાથી સમીકરણની બંને બાજુના પરિણામ સમાન થાય તે કિંમતને આપેલ સમીકરણનો ઉકેલ કહેવામાં આવે છે. આ ઉકેલને સમીકરણનું બીજ પણ કહેવાય છે. દોસ્તો, આ પ્રકરણમાં એ એક્સ વત્તા બી બરાબર સી પ્રકારના સમીકરણ ઉકેલવાના છે. તેમાં એક્સ એ અજ્ઞાત સંખ્યા છે અને એ, બી તેમજ સી એ પૂર્ણાંકો છે તથા a is not equal to 0 છે. આ સમીકરણો ઉકેલવા માટેના ઉપયોગી ગુણધર્મો ધ્યાનમાં રાખવાના છે કે જો એ બરાબર બી તો બી બરાબર એ. આમ બાજુઓ બદલવાથી સમતા જળવાય. જો એ બરાબર બી તો એ વત્તા સી બરાબર બી વત્તા સી. આમ બંને બાજુએ એક જ સંખ્યા ઉમેરતા સમતા જળવાય. જો એ બરાબર બી તો એસી બરાબર બીસી. આમ બંને બાજુએ એક જ સંખ્યા વડે ગુણવાથી સમતા જળવાય. મિત્રો, હવે કેટલાક ઉદાહરણો સમજીએ. ઉદાહરણ 1, એક્સ વત્તા 8 બરાબર 9 સમીકરણનો ઉકેલ શોધો. ઉકેલ એક્સ વત્તા 8 બરાબર 9 માટે એક્સ વત્તા 8 વત્તા માઇનસ 8 બરાબર 9 વત્તા માઇનસ 8. બંને બાજુ 8ની વિરોધી સંખ્યા માઇનસ 8 ઉમેરતા માટે એક્સ વત્તા 0 બરાબર 9 ઓછા 8 માટે એક્સ બરાબર 1. આમ એક્સ બરાબર 1 એ આપેલા સમીકરણનો ઉકેલ છે. તેને સમીકરણનું બીજ પણ કહેવામાં આવે છે. ઉદાહરણ 2, એક્સ ઓછા 2 બરાબર ઓછા 3 નો ઉકેલ મેળવો. ઉકેલ એક્સ ઓછા 2 બરાબર ઓછા 3 માટે એક્સ ઓછા 2 વત્તા 2 બરાબર ઓછા 3 વત્તા 2. બંને બાજુ માઇનસ 2ની વિરોધી સંખ્યા 2 ઉમેરતા માટે એક્સ વત્તા 0 બરાબર ઓછા 1 માટે એક્સ બરાબર ઓછા 1. જુઓ, આપણે આનો તાળો મેળવીએ. ડાબી બાજુએ એક્સના સ્થાને તેની કિંમત મૂકતા ડાબી બાજુ બરાબર એક્સ ઓછા 2 બરાબર ઓછા 1 ઓછા 2 બરાબર ઓછા 3 બરાબર જમણી બાજુ માટે એક્સ બરાબર ઓછા 1 એ ઉકેલ આપણે સમીકરણ માટે સાચો ઉકેલ છે. ઉદાહરણ 3, 3 વત્તા ઝેડ બરાબર 6નો ઉકેલ મેળવો. ઉકેલ 3 વત્તા ઝેડ બરાબર 6. બંને બાજુ 3ની વિરોધી માઇનસ 3 ઉમેરીએ તો માટે 3 વત્તા માઇનસ 3 વત્તા ઝેડ બરાબર 6 વત્તા માઇનસ 3 માટે 0 વત્તા ઝેડ બરાબર 6 ઓછા 3 માટે ઝેડ બરાબર 3. આમ સમીકરણનો ઉકેલ 3 મળે છે. ઉદાહરણ 4, 2y ઓછા 3 બરાબર 7નો ઉકેલ મેળવો. ઉકેલ 2y ઓછા 3 બરાબર 7. બંને બાજુ માઇનસ 3ની વિરોધી 3 ઉમેરતા માટે 2y ઓછા 3 વત્તા 3 બરાબર 7 વત્તા 3 માટે 2y વત્તા 0 બરાબર 10 માટે 2y બરાબર 10. બંને બાજુ વાયના સહગુણકની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા માટે 2y ગુણ્યા 1 તૃતીયાંશ બરાબર 10 ગુણ્યા 1 તૃતીયાંશ માટે વાય બરાબર 5. ઉદાહરણ 5, 6x ઓછા 36 બરાબર 0નો ઉકેલ શોધો. ઉકેલ 6x ઓછા 36 બરાબર 0 માટે 6x ઓછા 36 વત્તા 36 બરાબર 0 વત્તા 36 માટે 6x બરાબર 36 માટે 6x ગુણ્યા 1 છેદમાં 6 બરાબર 36 ગુણ્યા 1 છેદમાં 6 માટે એક્સ બરાબર 6. બાળમિત્રો, આ પ્રમાણે તમે અન્ય દાખલાઓ ગણી શકો છો. હવે આપણે વ્યવહારિક કોયડા સમજીએ. સામાન્યપણે કોયડા ઉકેલવા માટે અજ્ઞાત ધારીને સમીકરણ બનાવવામાં આવ્યું હોય છે. તેનો ઉકેલ આપણે ઉદાહરણો દ્વારા સમજીશું.
ઉદાહરણ 6. કોઈ એક સંખ્યામાં 12 ઉમેરતા જવાબ 5 મળતો હોય તો તે સંખ્યા કઈ? હવે ઉકેલ મેળવીએ. ઉકેલ. ધારો કે માગેલી સંખ્યા x છે, તેમાં 12 ઉમેરવાથી અર્થાત x વત્તા 12 કરવાથી જવાબ 5 મળે છે. માટે સમીકરણ x વત્તા 12 બરાબર 5, માટે x વત્તા 12 બરાબર 5, માટે x બરાબર 5 ઓછા 12, માટે x બરાબર -7, માટે માગેલી સંખ્યા -7 છે. ઉદાહરણ 7. 9માંથી કઈ સંખ્યા બાદ કરતા 16 મળે તો તે સંખ્યા કઈ? ઉકેલ. ધારો કે માંગેલી સંખ્યા x છે, 9માંથી તે સંખ્યા બાદ કરતા 16 મળે છે. માટે સમીકરણ 9 ઓછા x બરાબર 16 મળે છે. માટે ઓછા x વત્તા 9 બરાબર 16, માટે ઓછા x બરાબર 16 ઓછા 9, માટે ઓછા x બરાબર 7, માટે x બરાબર -7, માટે માગેલી સંખ્યા -7 છે. ઉદાહરણ 8. એક પેન અને પુસ્તકની કિંમતનો સરવાળો રૂપિયા 35 છે. જો પુસ્તકની કિંમત રૂપિયા 15 હોય તો પેનની કિંમત શોધો. ઉકેલ. ધારો કે પેનની કિંમત રૂપિયા x છે, પુસ્તકની કિંમત રૂપિયા 15 છે, બંનેનો સરવાળો રૂપિયા 35 છે. માટે સમીકરણ x વત્તા 15 બરાબર 35 થાય છે. માટે x બરાબર 35 ઓછા 15, માટે x બરાબર 20, માટે પેનની કિંમત રૂપિયા 20 થાય. ઉદાહરણ 9. કોઈ એક સંખ્યાના 3 ગણામાં 7 ઉમેરતા પરિણામ 40 આવતું હોય તો તે સંખ્યા શોધો. ઉકેલ. ધારો કે માગેલી સંખ્યા x છે, તેના 3 ગણા 3x થાય. 3xમાં 7 ઉમેરતા 40 મળે છે. માટે સમીકરણ 3x વત્તા 7 બરાબર 40, માટે 3x વત્તા 7 બરાબર 40, માટે 3x બરાબર 40 ઓછા 7, માટે 3x બરાબર 33, માટે x બરાબર 33 છેદમાં 3, માટે x બરાબર 11. આમ માગેલી સંખ્યા 11 છે. ઉદાહરણ 10. ત્રણ ક્રમિક સંખ્યાઓનો સરવાળો 78 થાય છે. હવે તે સંખ્યાઓ શોધો. ઉકેલ. ધારો કે પ્રથમ સંખ્યા x છે, માટે બીજી સંખ્યા x વત્તા 1, માટે ત્રીજી સંખ્યા કૌંસમાં x વત્તા 1 કૌંસ પૂરો વત્તા 1 બરાબર x વત્તા 2. ત્રણેયનો સરવાળો બરાબર 78. આથી સમીકરણ બરાબર x વત્તા x વત્તા 1 વત્તા x વત્તા 2 બરાબર 78. માટે 3x વત્તા 3 બરાબર 78. માટે 3x બરાબર 78 ઓછા 3, માટે 3x બરાબર 75. માટે x બરાબર 75 છેદમાં 3, માટે x બરાબર 25. પ્રથમ સંખ્યા x બરાબર 25, બીજી સંખ્યા x વત્તા 1 બરાબર 25 વત્તા 1 બરાબર 26, ત્રીજી સંખ્યા x વત્તા 2 બરાબર 25 વત્તા 2 બરાબર 27, માટે 25 વત્તા 26 વત્તા 27 બરાબર 78. માટે તે ક્રમિક સંખ્યાઓ 25, 26 અને 27 છે.
દોસ્તો, હવે આ ઉદાહરણ જુઓ. ઉદાહરણ 11. અપૂર્વ અને ગૌરવ રૂપિયા 150 એવી રીતે વહેંચવા છે કે ગૌરવને અપૂર્વ કરતાં બમણા રૂપિયા મળવા જોઈએ. હવે ઉકેલ મેળવીએ. ઉકેલ: ધારો કે અપૂર્વને એક્સ રૂપિયા મળે, આથી ગૌરવને 2x રૂપિયા મળે. કુલ રકમ રૂપિયા 150 છે. આથી સમીકરણ થશે એક્સ વત્તા 2x બરાબર 150, માટે 3x ઓછા 150, માટે એક્સ બરાબર 150 છેદમાં 3, માટે એક્સ બરાબર 50, માટે 2x બરાબર 2 ગુણ્યા 50 બરાબર 100, માટે ગૌરવને મળતી રકમ બરાબર રૂપિયા 100 અને અપૂર્વને મળતી રકમ બરાબર રૂપિયા 50. મિત્રો, આ પ્રકારે તમે અન્ય વ્યવહારિક દાખલા સમજીને ગણી શકો છો. કેમ, ખરું ને?